કાલાવડ તાલુકાના નિકાવા ગામે પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન, પરેડ, પ્રાસંગિક પ્રવચન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને સરપંચશ્રી દ્વારા ધ્વજવંદન તેમજ પરેડની સલામી આપવામાં આવી હતી અને ઉપસરપંચ સ્થાને બહેનોની પરેડ અને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ વિરોધ પક્ષ નેતા જેપી મારવિયા અને સરપંચ શ્રી વતી રાજુભાઈ મારવિયા દ્વારા પ્રાસંગિક પ્રવચન અપાયું હતું, જેમાં જામનગર જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેપી મારવિયા દ્વારા નિકાવા ગામના વિકાસ કાર્યો માટે પોતાની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા ફાળવવાની જાહેરાત કરવામાં આવી હતી.
આજે 76માં પ્રજાસત્તાક દિનના પર્વ નિમિત્તે આજે અમે નિકાવા ગામે, કાલાવડ તાલુકાનું જે મારું જ વતન છે, જે મારો જ વિસ્તાર છે અને હું અહીંનો જ પુત્ર હોય અને મારા વિસ્તારની અંદર, મારા જ ગામની અંદર આજે અમે આપણા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે અમે આજે અમારી નિકાવા ગામની સરકારી શાળા અને તમામ ખાનગી શાળાઓ એકત્રિત થઈ ખૂબ જ ધૂમધામથી આ રાષ્ટ્રીય તહેવાર ઉજવી રહ્યા છીએ. જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણા મુખ્ય બે રાષ્ટ્રીય તહેવાર છે, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી. 15મી ઓગસ્ટની 1947એ આપણો દેશ આઝાદ થયો હતો અને આપણા અનેક શહીદ વીરોએ પોતાની પ્રાણની આહુતિ આપી હતી. તે જ રીતે 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણા દેશનું બંધારણ કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા વિવિધ દેશના બંધારણનો અભ્યાસ કરી અને ખૂબ જ સારું આપણે બંધારણ આપ્યું છે. તો આજે આપણા દિવસોને કેમ ભૂલીએ? તો આજે આ સમગ્ર ભારતની અંદર ખૂબ જ ધામધૂમથી આ તહેવાર ઉજવાઈ રહ્યા છે. ત્યારે તેના એક ભાગરૂપે આજે અમે નિકાવા ગામની અંદર સમગ્ર આગેવાનો, અમારા ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યો સાથે મળી અને સરકારી શાળા અને ખાનગી શાળાના એક ભાગરૂપે આજે આ દેશની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી છે.
આજે 76માં પ્રજાસત્તાક પર્વ પૂરા ભારત દેશની અંદર ખૂબ જ ધામેધૂમે ઉજવાઈ રહ્યું છે, ત્યારે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નિકાવા ગામે દર વર્ષની માફક શ્રી નવજીવન વિદ્યાલય, શ્રી કાર્તિક વિદ્યાલય, શ્રી સરસ્વતી શિશુ વિદ્યાલય, શ્રી કુમાર શાળા, કન્યા શાળા અને માધ્યમિક શાળાના સંયુક્ત ઉપક્રમે તમામ ગ્રામજનો, આગેવાનોની હાજરીમાં આજે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આપણા આન બાન અને શાન સમા ત્રિરંગા રાષ્ટ્રધ્વજને સલામીની સાથે માર્ચ પાસ્ટ, પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર આજે નિકાવા ગામની અંદર જામનગર જિલ્લાના જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા શ્રી જેપી મારવિયા, નિકાવા ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, પંચાયતના સદસ્યશ્રીઓ, ગામ આગેવાનો અને વિદ્યાર્થી મિત્રોની હાજરીમાં આજે આ કાર્યક્રમ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો.